કેટલા લોકોએ માંસ મટન છોડી દીધું મારા સાનિધ્યમાં આવીને. આ બદલાવ જે પાંચ પાંચ દસ દસ વીસ વીસ પચીસ પચીસ વર્ષ પેઢીઓથી ખાતા હતા, પણ મારા ધામમાં આવીને માંસ મટન છોડી દીધું. જીવો પર દયા ભાવના રાખવા મળ્યા. તો ગોડા ધર્મનો મૂળ દયા જ છે. દયા ધર્મ કા મૂળ હે, પાપ મૂળ અભિમાન. વાપર્યું ના આવું સૂત્ર કે દયા ધર્મ કા મૂળ હે और પાપ મૂળ અભિમાન. ધર્મનું મૂળ જ દયા છે. જો તમારી અંદર કોઈ આવા નિર્દોષ જીવ, અબોલા જીવ ઉપર, કોઈ આવા નિર્દોષ લોકો ઉપર, કોઈ ગરીબો ઉપર, કોઈ દુખિયારા ઉપર, એના પ્રત્યે તમને જો દયા ભાવના નહીં ને, તો તમે મનુષ્ય કહેવાવ, તમે રાક્ષસી પ્રવૃત્તિમાં આવી જાઓ. શેમાં ગણાવ? અને દેવી શક્તિના રાક્ષસને ક્યારે મેર આવ્યો છે? આ શું ખોટું? તો આજે આ જીવનના ખાલી કર્તવ્ય કર્મ કરો ને, તો કોઈ દોણા જોડાવાની જરૂર નહીં, કોઈ જંતર મંતર કરાવવાની જરૂર નહીં, કોઈ ચોકીઓ મારવાની જરૂર નહીં. આપે રૂપે દેવી શક્તિની કૃપાનો વરસાદ થાય, વરસાદ થાય, થાય ને થાય. પણ એના માટે જીવનમાં બદલાવ લાવવો જોઈએ, જીવન તમારું પરિવર્તન થવું જોઈએ. તમારે ખોટો માર્ગ છોડી અને અત્યાર સુધી ખાધું પીધું જે કર્યું હોય ને, એ ભગવાન માતાજી જોડે તમારી કુળદેવી સમક્ષ બે કાનની બૂટ ઝાલી અને પાંચ ઉડવેશ કરીને તે કદાચ નારિયેળ વધેરીને એના કગરીને પ્રાર્થના કરાય કે માં, અત્યાર સુધી જ્ઞાન નતું, પણ હવે માં જ્ઞાન આવ્યું છે ને, હવે અમને માં પવિત્ર કરી દે. ક્યારે આ અમારી જીભ પટલાવી નહીં, ક્યારે અમારી આ જીભ અબડાવી નથી. શું દેવી શક્તિ, આદ્ય શક્તિ ખાલી મનુષ્યની જ માં છે? દેવી શક્તિ, આદ્ય શક્તિ શું ખાલી મનુષ્યની જ માં છે? સમસ્ત સંસારના જેટલા બી જીવ જંતુ, પશુ પક્ષી, જેટલા બી પ્રાણીઓ છે ને, બોલા જીવ, એ બધાની માં છે. આખા પ્રકૃતિની માં છે. એને તો એક નાની અમથી કીડી એના માટે પ્રાણ છે અને મનુષ્યનો જીવ એના માટે પ્રાણ છે. હોય કે નહીં? એટલે તો તમે જોયું હશે, અમુક લોકો કહેતા હોય છે કે હિન્દુ ધર્મમાં આટલા દેવી દેવતા ચમ છે? હિન્દુ ધર્મમાં આટલા દેવી દેવતા ચમ છે? તેત્રીસ કોટી દેવી દેવતાઓ કહેવાય છે ને. તો એનો જવાબ આલું, કદાચ દેવી શક્તિએ એક એક પ્રાણી લઈ લીધું, પોતાનું કરી લીધું. ભગવાને એક એક પ્રાણી લઈ લીધું, કે જેમ બહુચર માએ લઈ લીધો કુકડો, ત્યાં કુકડો મારો એટલે બહુચર માના નામે કોઈ કુકડા ના ખાય.
મેલડી માં લઈ લીધો બકરો કે આ બકરો મારો, તો મેલડી માના નામે કોઈ બકરા ના ખાય. બ્રહ્મણીએ લઈ લીધો હંસ, તો એના માટે એની પર એનો કોઈ શિકાર ના કરે. અને દુષ્ટ માણસો તો હંસલાય ખાવા વાળા છે જગતમાં, રાક્ષસો. શક નહીં. હડકાઈ માં કૂતરો લઈ લીધો, જેથી કોઈ કૂતરાને મારે નહીં. ડર લાગે કે હડકાઈ માને કદાચ રોટી પડશે, એ અતરાજ થશે, નારાજ થશે. ગણપતિ દાદાએ ઉંદેડો લઈ લીધો, જેથી ઉંદેડા ના મારે. સરસ્વતી માતાએ મોર લઈ લીધો. એવી રીતે દરેક દેવી દેવતા ભગવાને એક એક પ્રાણી લઈ લીધું ને. શંકર ભગવાને નંદી લઈ લીધો, જેથી આવા નંદીને કોઈ હેરાન ના કરે, મારે નહીં. આ શું ખોટું? અને ગાયને તો કે માતા કહેવાય, એ તો પૂજનીય છે. તો આ દેવી દેવતાઓ જેટલા છે ને એટલા અલગ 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 રૂપ લઈ અને અલગ અલગ પોતાનું વાહન કેમ લીધું? કે હિન્દુ ધર્મને માનવા વાળા જે બી છે ને એ માતાજીના નામે કોઈ જીવો પર અત્યાચાર કરે. પણ આજે તો બહુચર માનો કુકડો હોય કે મેલડી માનો બકરો હોય, ખાઈ જાઓ. અરે ગોળા, પોતાના વ્યક્તિગત સ્વાદની પૂર્તિ માટે તમે જીવોની હત્યા કરો છો. નહીં તો દેવી શક્તિને કોઈ બકરા ચડાવવાની જરૂર નહીં, કોઈ કુકડા ચડાવવાની જરૂર નહીં. આ બેઠી જો, મારા દીકરાએ મારી સાત્વિક ઉપાસના કરી છે, તો તમારા ઘેરે તે આવી ગલતીઓ ઘણી થઈ છે. એ જીવ જેને તમે બલિના નામે આલતા હોય એ જીવે શું બગાડ્યું તમારું? જે બકરાને તમે કાપીને આલશો ને, આવતા જન્મમાં ભગવાન તમને જ બકરો બનાવશે અને એને કહી બનાવીને તમને કપાવડાવશે. આ કર્મોના સિદ્ધાંત છે, આ કર્મોની ગતિ છે. જન્મો જન્મ સુધી આમાંથી તમે મુક્ત થશો. એટલે તો ભગવાન માતાજીની ઉપાસના મુક્તિ માટે કરે છે, કે છે ને. તો જેટલા જેટલા કદાચ આ મારા શબ્દો જો, મારા કોઈનો જે આપતા હોય એનો વિરોધ નથી, જે આપતા હોય એનો કોઈ વિરોધ નથી. પોતપોતાની મતિ પ્રમાણે, પોતપોતાની પરંપરા પ્રમાણે જે આલતા હોય એ એમનો વિષય છે. પણ મારા સાનિધ્યમ જે જે આવે છે એને મારે શીખ આલવી એ મારું ધર્મ કર્તવ્ય બને, એટલે હું તમને કહું છું, નકર હું દુનિયા કહેવા જાઉં તમને મને મોણો છો ને, અને કદાચ મને માં કીધી છે ને, તો માં તરીકે કદાચ મારે તમને સાચું જ્ઞાન આપવું પડશે, સાચી સમજ આલવી પડશે. જે આપતા હોય એ એમનો વિષય છે, એમનો મારે કોઈ વિરોધ નહીં, મારે કોઈ લેવા દેવા નહીં. પોતપોતાની મતિ પ્રમાણે જે ગતિથી ચાલતા હોય એ જે કરે, પણ મારા સાનિધ્યમાં આવતા હોય તો આટલી વાતનું પાલન રાખજો. બે હાથ જોડીને કહું છું, તમે મને રોજ જોડો છો, હું તમને હાથ જોડું છું. કેમ કે પછી ખોટી આશાઓ રાખશો કે માતાજી અમે ત્રણ મહિનાથી આવીએ છીએ, અમે વીસ રવિવાર ભર્યા, અમારું ભલું ના થયું. પણ વીસ રવિવારમાં તમે મારી વાતનું કયું પાલન કર્યું કહો? કોને હિસાબ આલવા જશો કહો? જે ભાવિક ભક્ત આવી અને મારા પ્રવચન રૂપી શબ્દો કદાચ સાંભળી અને ઘેર જઈને પાલન કરવાની કોશિશ કરે ને, એને મારા કૃપા ફળે, એના માટે હું છું. નહીં તો હું કોઈની કામવારી નહીં કે શ્રીફળ ચુંદડી અગરબત્તી આલો અને તમારું કામ કરી આલું. એવી શ્રીફળ ચુંદડી અગરબત્તીની મને શું ભૂખ હોય? મને ફૂલના હારની શું ભૂખ હોય? એ જે શ્રીફળ ચુંદડી અગરબત્તી લાવો એ શ્રીફળો તો જો હવન થઈ જાય, ઢગલા ગાડી ભરીને ખાક થઈ જાય છે દર રવિવાર. તો મને શેની ભૂખ છે? મને ના, મને કશી વસ્તુની તમારી ભૂખ નહીં, મને તમારી જોડથી કશી વસ્તુનો સ્વાર્થ નથી, મને તો ખાલી છે ને તમારો પ્રેમ વાલો લાગે. અને કોઈ પણ દેવી શક્તિ ભગવાન હોય એ હંમેશા પ્રેમ ના ભૂખ્યા હોય. કોઈ પણ દેવી શક્તિ કે ભગવાન હોય એ શેના ભૂખ્યા હોય? પ્રેમના. એને બસ પોતાનું માનો. અને ખરેખરમાં સંસાર ન તમે પોતાનું કહો છો ને, પણ પોતાના પારકા થઈ ગયા છે. થઈ ગયા ને? જેના નહીં થયા હોય થોડો સમયગાળો જોઈ લેજો, આ વાત યાદ આવશે. આ સંસારમાં જે તમારા પોતાના કહેતા એ આજ કદાચ દુઃખમાં પારકા બની ગયા છે, પણ જે પોતાના ઘેર હતા ને, જે કુળની માતા, એને ક્યારે પોતાની ગણી નથી. એટલે એક વખત એને પોતાની માં કરી અને મીઠા મીઠા શબ્દોથી તમને જેવી આવડે એવી આરાધના ઉપાસના, વાત કરતા આવડે કે ના આવડે, પ્રાર્થના કરતા આવડે કે ના આવડે, એ તો કદાચ મૂંગા હોય ને, જેને બોલતા ના આવડતું હોય ને એની ભાષા સમજી જાય, એનું નામ માં કહેવાય. તમારું નાનું બાળ હોય, છ મહિનાનું કે આઠ મહિનાનું હોય, પણ ખાલી રડે એટલે માને ખબર પડી જાય કે આ ચમ રડ્યો.
એવી રીતે પોતાની કુળદેવીને તમે ગમે તે રીતે એને પ્રાર્થના કરતા હોય પણ એને પોતાની માં માનતા હોય ને તો એ તમારી પ્રાર્થના હોભરી જ લેશે. એને ખૂબ વાલું લાગશે, જો મારા દીકરાને પ્રાર્થના કરતા નહીં આવડતું પણ ચેવી તોતડી તોતડી ભાષામાં બોલે છે. માં અંદરથી હરખા છે કે દીકરા તું શું બોલે ખબર નહીં પડતી, પણ તું મને બહુ વાલો લાગે છે. થાય કે નહીં આવું? એવી રીતે એક ભક્ત દેવી શક્તિ પ્રત્યે આવી ભાવના રાખે કે માં તું કામ ના કરું કરું કે ના કરું, તું મારી અરજી સાંભળું કે ના સાંભળું, તું મારી પ્રાર્થના.